હાલ જે રીતના 12 રાઉન્ડની મતગણતરી પૂર્ણ થઈ છે અને આ 12 રાઉન્ડની મતગણતરી બાદ ગોપાલ ઇટાલિયા જે છે તે 6200 જેટલા લીડથી આગળ ચાલી રહ્યા છે. 6200 કરતાં વધારેની લીડથી હાલ ગોપાલ ઇટાલિયા આગળ ચાલી રહ્યા છે અને આ પરિણામો જોતા આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે તે ગદગદ થયા છે. કાર્યકર્તાઓને પાછળની તરફ ઉત્સાહ તમે જોઈ રહ્યા છો. જે રીતના હાલ જે કાર્યકર્તાઓ છે, જે નેતાઓ છે, તો એ લોકોમાં ઉત્સાહનું વાતાવરણ ચાલી રહ્યું છે. અહીંયા તમે જે રીતના જોઈ રહ્યા છો કે સરવારો ચાલી રહ્યો છે. સરવારાની અંદર કેટલા વોટથી આગળ છે, કેટલા વોટથી આગળ ચાલી રહ્યા છે હાલ?
7181 વોટથી અત્યારે ગોપાલભાઈ ઇટાલિયા આગળ ચાલી રહ્યા છે.
7181 વોટથી.
હા.
કેટલા રાઉન્ડની મતગણતરી પૂર્ણ થઈ?
અત્યારે 12 રાઉન્ડ પૂર્ણ થયા છે.
12 રાઉન્ડ પૂર્ણ થયા છે અને 7181.
હા.
હા, તો જે રીતે તમે જોયું કે 12 રાઉન્ડ પૂરા થઈ ગયા છે, 7181ની લીડ, 7181ની, શું કહેશો?
આમ બોલા.
7181ની લીડથી હાલ ગોપાલ ઇટાલિયા આગળ ચાલી રહ્યા છે. એક જંગી બહુમતી તરફ ગોપાલ ઇટાલિયા જે છે તે હાલ આગળ વધી રહ્યા છે. અમુક રાઉન્ડમાં પાછળ ચાલ્યા બાદ હવે જે રીતના ગોપાલ ઇટાલિયાએ એક રીતે ઉછાળો માર્યો છે અને 1036ની જે ટ્રેલ હતી તેને કાપીને હાલ 7136 મતોથી તે આગળ ચાલી રહ્યા છે. ત્યારે આ પલે પલે અપડેટ TIMES OF GUJARAT તમારા સુધી પહોંચાડવાનું કામ કરતું રહેશે. ચૂંટણીમાં જે છે તે ગોપાલ ઇટાલિયા આગળ ચાલી રહ્યા છે. શું કહેશો? કાર્યકર્તા પણ છે, શું કહેશો?
12 રાઉન્ડના અંતે ગોપાલભાઈને 7232 મતની લીડ મળી રહી છે અને સતત ને સતત આ લીડમાં વધારો થઈ રહ્યો છે. જે લોકજુવાળ હતો અને જે ભ્રષ્ટાચાર વિરુદ્ધ જે કામ કરવામાં આવ્યા હતા એનો જવાબ આજે જનતાએ, વિસાવદરની જનતાએ આપેલો છે.
હજુ 50% જેટલી, 60% જેટલી ગણતરી થઈ છે. આગળના રાઉન્ડોમાં શું થઈ શકે તેવી કોઈ શક્યતા?
બધા રાઉન્ડની અંદર હવે માત્ર ને માત્ર ગોપાલભાઈની જ લીડ નીકળવાની છે અને અમે જે અપેક્ષા હતી એનાથી વધારે લીડથી પણ ગોપાલભાઈ આવી જાય, આ ચૂંટાઈ રહ્યા છે.
કેટલી લીડ તમે વિચારી રહ્યા છો?
અમે 15,000 પ્લસ લીડ, 15,000ની લીડ ધારેલી હતી કે 10થી 15 હજારની વચ્ચે ગોપાલભાઈ જીતે, પણ હવે એવું આ લીડ જોઈને રાઉન્ડે રાઉન્ડે જે ગોપાલભાઈને બબે ત્રણ ત્રણ હજાર લીડ જે વધારો સતત થઈ રહ્યો છે એ જોઈને એવું લાગે છે કે 20,000ને પ્લસથી પણ ગોપાલભાઈ આવી રહ્યા છે.
20,000 પ્લસથી ગોપાલ ઇટાલિયા.
ગોપાલ
શું પછી વિધાનસભામાં જશે, શું મુદ્દાઓ રહેવાના છે?
માત્ર ને માત્ર જે લોકોની વચ્ચે નાનો આદમી જે લોકોના કામ કરીને મોટા થયો એના મુદ્દા, વિસાવદર, જુનાગઢ ગ્રામ્ય અને ભેસાણને લગતા જે પણ લોકોને પ્રશ્ન છે એમને પોતે ડાયરી બનાવેલ છે, એ પ્રશ્નો માટે સતત ને સતત લડવાનું આ કામ કરવાના છે.
તો જે રીતે તમે જોયું કે હાલ ગોપાલ ઇટાલિયાના જે કાર્યકર્તાઓ છે તે લોકો પણ ઉત્સાહમાં લાગી રહ્યા છે. સેલિબ્રેશનની પણ તૈયારીઓ હાલથી જ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે 12 રાઉન્ડની મતગણતરીના અંતે ગોપાલ ઇટાલિયા હાલ 7100 કરતાં વધારેની લીડથી આગળ ચાલી રહ્યા છે. કેમેરા પર્સન જીશાન સૈયદ સાથે મોહિત વોરા, TIMES OF GUJARAT, Junagadh.